પોરબંદર સહિત રાજ્યભરમાં ગૌચર જમીન પર થયેલા દબાણને કારણે ગૌવંશ શહેર અને ગામડાના રસ્તા પર આવી ગયા હોવાનું જણાવી સુરતની મિશન માતૃભૂમિ સંસ્થા દ્વારા પિસ્તાલીસ દિવસમાં ગૌચરની જમીન ખુલ્લી કરવાની ચીમકી સાથે કલેક્ટરને આવેદન પાઠવાયું છે. પોરબંદર સહિત રાજ્યભરમાં ગૌચરની જમીનના મુદ્દે લડત ચલાવતી સુરતની મિશન માતૃભૂમિ સંસ્થા દ્વારા કલેક્ટર મારફતે વડાપ્રધાનને પાઠવેલ આવેદનમાં જણાવ્યું છે કે હિન્દુ ધર્મમાં ગૌમાતા પૂજનીય છે, પરંતુ આજના સમયમાં ગૌચરની જમીન પર દબાણ થયું હોવાને કારણે ગૌમાતા અને ગૌવંશને રઝળતા કરી દીધા છે, જે ખૂબ જ દુઃખદાયક બાબત છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં ગૌચરની જમીન પર દબાણ કરી લેવામાં આવ્યું છે. આ દબાણ દૂર કરવા માટે દરેક જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, ધારાસભ્ય અને સાંસદને વારંવાર લેખિત રજૂઆત છતાં ગૌચરની જમીન ઉપરનું દબાણ દૂર કરવામાં આવતું નથી. ગૌચરની જમીન ઉપર મોટા માથાઓએ દબાણ કર્યું છે અને અધિકારી દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા છે, જેને કારણે ગૌવંશને રસ્તે રઝળવાનો વારો આવ્યો છે. પોરબંદર જિલ્લામાં પણ અડસઠ ગામોમાં ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવ્યું છે. તે દબાણ દૂર કરવા અંગે અનેક વખત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તાજેતરમાં દબાણ દૂર કરવામાં નિષ્ફળ જનાર બે ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું નથી. પોરબંદર શહેર, ખાપત, બોખીરા, નવાગામ, ઓડદર, બગવદર, છાયા, ધરમપુર તથા ગ્રામ્ય વિસ્તારોની ગૌચર જમીનમાં મોટા પાયે ગેરકાયદેસર દબાણ કરી કબજો થયો હોવાની પણ તેની સંસ્થા દ્વારા અગાઉ ફરિયાદ કરાઈ હતી, પરંતુ કોઈ પણ સચોટ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી ગૌચર પરની જમીન પરનું દબાણ આગામી પિસ્તાલીસ દિવસમાં દૂર કરવામાં નહીં આવે તો ગૌવંશને રસ્તે છોડી મૂકવામાં આવશે અને મહાનગરપાલિકા દ્વારા તેને પકડવામાં ન આવે અને જો પશુઓને ડબ્બે પૂરવામાં આવશે તો તેમની સામે પણ સંસ્થા દ્વારા કાર્યવાહીની ચીમકી અપાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
અ, મારું નામ હરીશ રાવત છે. મિશન માતૃભૂમિના અ, રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને છેલ્લા દોઢ વર્ષથી અમે ગૌચર જમીનની લડાઈ લડી રહ્યા છીએ અને અલગ અલગ તમામ ધારાસભ્યોને, અ, જિલ્લા કલેક્ટરોને, તેત્રીસ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓ, તમામ મામલતદારોને, સાથે સાથે સ્થાનિક તંત્રોને તમામને ધ્યાન દોર્યા પછી પણ કોઈ ગૌચર જમીનની કાર્યવાહીમાં અસરકારક કાર્યવાહી થઈ નથી. ત્યારબાદ અમને જ્યારે લેટરની અંદરમાં જવાબ આપવામાં આવ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા. ત્યારબાદ પણ અમે પીજી પોર્ટલના માધ્યમથી માનનીય વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને સંબોધીને અમે પત્ર વ્યવહાર કર્યા અને જ- રજૂઆતો કરી.
પરંતુ ત્યારબાદ પણ ન પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં પણ અસરકારક કાર્યવાહી થતી નથી અને થઈ નથી. એટલે ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. સાથે સાથે હાઈકોર્ટ ઉપર અમે સવાલ ઉઠાવીએ છીએ કે જ્યારે આપણા પશુધનને રોડ ઉપર રખડતા હતા ત્યારે હાઈકોર્ટે પણ ટકોર કરી હતી કે આને કાર્યવાહી કરવામાં આવે, પરંતુ હાઈકોર્ટે પણ એ નોંધ ન લીધી કે ગૌચર જમીનની કાર્યવાહી થતી નથી, બરોબર. અને તાત્કાલિક ધોરણે માનનીય જે પૂર્વ ઉપમુખ્યમંત્રી ઉપર આખલાએ જ્યારે હુમલો કર્યો તો તાત્કાલિક ધોરણે હાઈકોર્ટ જાગૃત થઈ, તો ગૌચર જમીન બાબતની અંદરમાં પણ હાઈકોર્ટ ક્યાં કેમ જાગૃત થતી નથી એ પણ અમારો મોટો સવાલ છે.
આજે રોજ તમે શું કર્યું? ક્યાં ક્યાં?
આજે આજરોજ અમે પોરબંદર જિલ્લાની અંદરમાં આવેલા હતા અને છેલ્લા પંદર દિવસથી મિશન માતૃભૂમિની ટીમ સક્રિય હતી. ત્યારબાદ અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ગુજરાત સમગ્ર ગુજરાતની સાથે સાથે પોરબંદર જિલ્લાની ગૌચર ગૌચર જમીન ઉપર જે દબાણો છે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. સાથોસાથ આ મારફત અમે માનનીય વડાપ્રધાનને ફરી એક વખત ગૃહમંત્રીને, મુખ્યમંત્રીશ્રીને પણ કલેક્ટર મારફત અમે આવેદન આપ્યું છે કે જેથી અસરકારક કાર્યવાહી કરી અને જે પશુધનનું જે હકની જે જમીન છે એને પાછી પરત કરવામાં આવે. અને છેલ્લા અંતિમ અને આ છેલ્લું અલ્ટિમેટમ છે અમારું કે પિસ્તાલીસ દિવસની અંદરમાં કાયદેસર ખરેખર ગૌચર જમીનમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો પિસ્તાલીસ દિવસ બાદ જે પશુધન છે એ ફરી વખત પાછું રોડ ઉપર આવવાના આંદોલન ઉપર અમે વિચારણા કરી રહ્યા છીએ.